જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે સાતુલિયું પાડો અને ઇનામ જીતો. ટોટલ 12 માણસો છે, એટલે છ છ જણાની આપણે બે ટીમો બનાવવાની છે. પહેલા આપણે બધા નંબર આલી દઈએ કે 1 થી 6 અને 6 થી 12 કના નંબર આવી છે.
અને ઇનામ તો?
ઇનામ કહીએ આપણે, ઉભા રહો. પહેલા ટીમ પડી જવા દો.
તો નંબર પાડવાના ચાલુ છે, બધાના નંબર આવી જાય એટલે બે ટીમો પડી જાય.
એક નંબર આવી ગયો.
કયા કયા માણસો કઈ જગ્યાએ જાય છે આપણને હાલ ખબર પડી જાય. હા? 11 નંબર તારે.
એક નંબર.
એક નંબર, પહેલો નંબર, 9, 2.
નંબર જોઈ લીધા.
હવે એક મિનિટ ઉભા રહો. પહેલો નંબર આભા તારો હે ને?
હવે
બીજો મારો.
8 નંબર.
હવે ત્રીજો નંબર કનો હોય? આવી જાઓ, જલુભા.
હા, સાઈડ બદલી નાખો એટલે ખબર પડી જાય.
4 નંબર, 5,
વાઘુભાને એક ગેંગમાં જતા રહ્યા છે.
વાહ. બળુબા.
હા.
જોઈ લો બળુબા.
હા.
કે આ થઈ ટીમ 1, બરાબર?
બરાબર બરાબર.
આ છ મેમ્બરો એક સાઈડ ઉભા રહે અને આ છ જણા.
અમારા મગજવાળા વધારે.
બરાબર, છ છ માણસો છે એટલે ઇનામ રાખવાનું છે આપણે 1200 રૂપિયા, એટલે એક માણસને 200 રૂપિયા ભાગમાં આવી.
આવે, બરાબર.
બરાબર. આપણે આ વાયકન જે પેલી ગોલ કરવાની ચેલેન્જ બનાવી ખબર છે?
હા,
ફૂટબોલ બાસ્કેટમાં નાખવાનો. એ રીતે જે સૌથી પહેલા 10 વખત સાતુલિયું પડતું કરશે એ વિજેતા ટીમ થાય.
બરાબર, રેડી.
બરાબર, રેડી?
જોરદાર જોરદાર જોરદાર.
આપણે બોલથી હાતુલિયું પાડવાનું છે, તો એક ટીમ આ બાજુ ઊભી રહે અને એક ટીમ આ બાજુ ઊભી રહે.
કેટલા મીટરનો ગાળો રાખ્યો ભાવેશ?
લાવ.
27 ફૂટ, 28 ફૂટ.
28 ફૂટ.
28 ફૂટ.
લાવ.
તો બે બાજુ આપણે માપીને ગાળો રાખેલો છે 28 ફૂટનો.
આપણે આમાં આવતા રહો.
બરોબર, હું બે બાજુ મારે ફેરવવો પડશે કેમેરો. નંબર આવે એમ કેમેરો ફેરવી.
ટીમો ગોઠવી નાખો કે 1 થી 6 આ બાજુ આવી જાઓ.
ટ્રાય બધાને વારા પરથી કરવાના, બરોબર?
હા.
હરીફા નાખીને ગયા તો પછી જે નંબર હોય એના પછીનો ઈ હાથુલિયું
હવે હું સમજાઈ જાઉં, કારણ કે પહેલો નંબર છે અમારા અભુજીનો.
બરાબર, બરાબર. હા.
બરાબર, તો પહેલો ટ્રાય રહી અભુજી. પછી બીજો નંબર મારો છે, તો અભુજી પહેલા, કારણ 7 નંબર જેનો હોય ને એનાથી ચાલુ કરાવવાનું તારે, 7 થી 12.
એવું એમ ને?
બરાબર ને?
બરાબર બરાબર બરાબર.
રેડી? તો બળુબા, આપણે ટોસ કરી લે કે પહેલા ચી ટીમ હાતુલિયું પાડે, બરાબર? પહેલો ટ્રાય આપણે કને આલવો?
હા, એ બરાબર બરાબર.
બરાબર? લ્યો ભાઈ, તમે જીતો, હું વાતો. લ્યો. વાઘા વાઘા છે ભાઈ હો, જોઈ લો.
તો તું જીતે પેલા અમે જીતશું. હેડો.
તો મારો નંબર આવશે બળુબા, એટલે હું ઈકણ જાય. હાલ હું એકણ ઉભો રહું, હાથોલિયું પડતો થાય તો ઊભું કરી નાખજો, બરાબર? આબુજી રેડી? હાથોલિયું ઊંધું નાખો તાણી હો. હેડો. હાલ ઉભા રહો, ઉભા રહો. એક બીજી વાત સમજાઈ દઉં કે એક પથ્થર પડશે તોય ચાલશે ને બધે બધા પડશે તોય ચાલશે. એવું કોઈ ફાઇનલ નહીં કે બધા પડતા કરવા. એક પડશે તો ચાલશે હો.
પડવું જોવે ખાલી.
પડવું જોવે. હેડો. વાહ ભાઈ વાહ!
જોરદાર જોરદાર, પહેલો ટ્રાય.
અભુજી વાહ, શાબાશ! તો બળુબા, પહેલા ટ્રાય અભુજી બે પથ્થર પડતા કર્યા, જોઈ લ્યો.
જોરદાર કહેવાય.
હવે પેલી બાજુ નંબર આવે.
હાલો હાલો, બોલો, હાલો, લાવો બા. લાય ભી લાય.
એક જ રાખો, એક જ.
તો હવે ટ્રાય આવ્યો છે ભાવેશિયન ટીમનો. ઓવે હાથ
ખાલી. ચલો, ટ્રાય ખાલી. આપણે ટ્રાય કેટલા કીધેલા હે?
10.
10.
જે હવની પહેલા 10 વખત હાથુલી પડતું કરશે જે ટીમ એ વિજેતા થાય. અરે ઓય, તો એ ઉભો તો બોલ, વાંધો ના આવે.
Fail fail. અરે
જલુબા, આ સ્ટમ્પ છે, આ પથ્થર નહીં, સ્ટમ્પલા છે.
સલુમાન પડી દા.
અરે
અરે રે રે રે,
એ કેમેરો ફરમ પછી દેવાનો.
પછી હો દિલી, ઉતાવળ નહીં કરવાની,
હા હા, એટલે કમ્પ્લીટ.
ઉતાવળ નહીં કરવાની. કેમેરો ફરે ને પછી જ.
કરણ, કેમેરાની વર રાખવાની, કેમેરો કમ્પ્લીટ ફરી જાય ને.
લો, રેડી.
વાહ ભાઈ વાહ.
કરણ ને ટ્રાય ફેલ ગયો તો
તો મફુ કાકો આયા છે.
બધા ગયા જાહી. આ
અરે રે રે રે,
થોડું થોડું રહી ગયું.
અલા ભાઈ, કેચ કરો.
બોલ બોલ પકડો.
કેચ કરો, કેચ, દડો ના જાય.
એ હે ફટી ગયું, હાથે હાથ પથરા હોય.
ફટી ગયું. Try fail.
હા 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 હા, થોડું થોડું રહી ગયું, બોલ.
અલ્યા
અલ્યા, ખાલી ઇન્દમ નાખવાનું જ હોય, આ તો દડો ખાલી.
પહેલા પાડજે પહેલા. એટલે
અરે રે રે, આ રીતનો જ નાખાયો બધો દડો.
તો હવે અભુજી ફીરથી આયા છે. અભુજી શરૂઆત સારી કરી હતી, સારી જ કરજો ફીરથી.
અડો અડકર પંજા 150.
ના, અટકળ પંચે ના પડે. હા, complete complete try, complete try કહેવાય. હા, લે, રેડી. અરે વાહ, જોરદાર જોરદાર જોરદાર.
વાહ ભાઈ વાહ. તો આ ટીમે અમારા લેવલમાં થઈ ગઈ છે, બરાબર. લાવો મારો મારો મારો.
કોઈ તો કોઈ આશા નહીં.
દસા. હા.
બેન પક્ષમાં બેન.
હા, બે ના બે ના તમારું લાગે છે બે ના પક્ષમાં. ના ના, ટ્રાય રહી ગયો એમ તમારે કહું તો ટ્રાય રહી જાય તો મારે ચાર રૂપિયા લેવાના ઓમાંથી કોઈ.
મારે તો દોડીને થાકવું જ છે ઓમથી ઓમ.
તાણે ઓમથી ઓમ ફરવું જ છે કે. અરે રે રે રે,
શું કરો કરણ? કરણ
અરે વંદડા આ બાજુ જ આવે છે. હા
કાકો આયા, મફુ કાકો.
બાબુ કાકો આયા.
જીવ આપે.
એ મજાકમાં નહીં કરતા યાર. આ જો, આ જો
આ લગી લગી રહી ગયું, લગી લગી રહી ગયું, લગી લગી રહી ગયું.
પતી ગયું. Try well, try well.
વાઘબા,
અલ્યા શર્ટ ખેંચા હી યાર.
આ કાઢી નાખો, કાઢી નાખો.
બધાય ભય પડ્યો હોય.
ઈમ કાઢી નાખો ઘણી વાર એવું હોય તો.
તાકાત લાગે ને. 3 કિલોનો દડો.
અરે યાર
વિપુલ આવ્યો, ઉભર જો વિપુલ, ઉભર છે.
વિપુલ ભોય નહીં.
લગી લગી રહી ગયું.
શું કરો પહેલા? એટલા બધા શેટો પ્યાલથી એટલા શેટા છે ને તું શું કઈ શેટો જોઈ
અરે રે રે રે, ખરેખર કોઈ ના કહેવાય યાર, કશું ના કહેવાય. ખાલી થકવાડ છે કે પાડતા છો નહીં.
આમાં તાકાતની જરૂર નહીં.
તાકાતની જરૂર નહીં. નહીં કહેતા બળથી નહીં કળથી કોમ લેવું પડશે. હારી અભુજી તોય પાડશે.
બાપુજી ને એકદમ ભૂલથી પડી ગયું ભાઈ, ભૂલથી પડી ગયું એકદમ.
હા
હું ભૂપતજી, આ પડી જો ખાલી. આ
નાખ. અરે વાહ, કેટલાય પાડી નાખ્યા.
બધા નવાઈ કરી છે કે તેજી નવાઈ નહીં કરી ભાઈ?
નવાઈ નહીં કરી. આ ઉછેડી મેલો હવે.
શું કેવું બોલું બા?
વાત સાચી, નવી જ કરી કહેવાય.
હા, તમારે તો નવાઈ દેખાય. હરીબા કલજેરે નવાઈ દેખાય.
ના ના, બધા પાડે એટલે યાર, બધા કોઈને નહીં પાડે,
તાણે
તો અમારી ટીમે બે વખત હાથુલિયું પડતું કર્યું છે અને આ ટીમે હજી એક જ વખત હાથુલિયું પડતું કર્યું, બરાબર?
કારણ કે એ ટીમ પહેલથી બેસે છે એટલે કોઈ ના કરી કે.
અમે આગળ સાલ. હેલો.
અરે વાહ, જોરદાર ટ્રાય. હળંગ ખેંચી નાખું. સારું હેડ, હળંગ ખેંચી નાખું. વાહ જલુભા વાહ. હા, કનું ટેન્શન નહીં હતું.
ચાલુપાનું કોઈ ટેન્શન નહીં. ચાલુપા હેલો, ખાલી હફીક ની બીક રહે.
અમારે તો તમારી કોઈની બીક નહીં હોતી.
એવું આ તમે બીવરાઈ નાખવા તા.
હા,
માણસો ટીમો કમ્પ્લીટ પડી છે બળુભા.
તો હવે આયા છે.
માણસો હોય હોય મું હોય બહુ.
જોરદાર.
માર જોડે તો આપવા દીધો ને દડો.
હા,
કારણ છે મારા જોડે દડો આપવા દીધો. ટીમો બળુભા કમ્પ્લીટ વેકાણ છે.
એ વાત સાચી.
હા જો હું જલુભા વાઘુબા રેગ્યુલર બોલિંગ કરે બરાબર. ઈયા નામો ભાવેશ, પછી શ્રવણ ને ભૂપતજી આ રેગ્યુલર બોલિંગ કરે છે.
હા વાત
મફુ આખો ડાયરેક્ટ થ્રો પાડવા વાળા.
બાપુ, આ એક વખત નહીં પાડી નજીક
ના આ જોજો,
ના જાય.
ટ્રાય મારે માર કઈ નહીં આવતી.
હેડો, એ દડો આટલા આવે કુદીન કુદીન આવે.
હા, અરે વાહ, જોરદાર જોરદાર, શાબાશ. ત્રણ.
અમારી ટીમે ત્રણ વખત હાથુલિયું પડતું કર્યું છે. ચર્ચા ચાલુ થઈ ગઈ છે પેલું મકાજો.
તો ખરેખર હાલ તો હરીબાની ટીમની ચર્ચા થઈ રહી છે.
મજે એ મજે. નાચો નાચો નાચો
ના ગોઠા ના.
નાચો ભાઈ નાચો. એ તો નહીં પડે, વાંધો નહીં. એ તો કૂદી જા હે. હા હા હા, એ કટર.
વાહ વિપુલ વાહ, જોરદાર વિપુલ,
પહેલા
જોરદાર યાર, મસ્ત થ્રુ.
ભાઈ કરો તમારી તાકાત.
હા ભાઈ લ્યો.
વાહ ભાઈ વાહ,
અરે કમ્પ્લીટ થોડો આગળ આવજે ખાલી.
થોડું થોડું રહી ગયું, થોડું થોડું રહી ગયું. ચોથો ટ્રાય થઈ ગયો. હવે કોણ આવ્યું?
ભાવેશ
તો હવે આવ્યો છે આપણા ખ્યાગારજી.
મોટો તો ફજી જાય ડાયરેક્ટ.
એ ઓય આવશે કેચ, ઓય કેચ આવશે,
હા,
એ નાથ મોટો છે ને એટલે ફજી જાય તો એ છે ને.
ઓય કેચ આવશે.
ખતરનાક ચેલેન્જ છે, મજા આવી જાય એવી ચેલેન્જ છે.
યોર્કર યોર્કર યોર્કર.
કોણ આવે છે?
ફજી આયા.
વાહ ભોજી વાહ.
એ જી.
એટલે દડો પકડો હોય છે આ તો.
દડો નહીં પકડી ગયા તા હાથો જઈશું પાડે.
કેટલા ટ્રાય થયા તમારા ભાવેશ? એક જ ને
ના એમાં હું સારું ધારી દડો.
ત્રણ થયા. જોરદાર કહેવાય. તો હવે પેલી બાજુ આયા હરીભા, રહી ગયું થોડું થોડું.
હેલો કશો વાંધો નહીં, આગળ છે.
જોરદાર.
કેમેરા નતું દેવાનું.
લે હરીભા.
હેલો
ચલુભા ચો જો છો તમે? હા જલુભા, આમ બોલિંગમાં કોઈ ગોઠતા નહીં. રવા દે દિલી, રવા દે, તું રવા દે.
કરણ.
તો ફરી વાર આયા છે કરણ, ના પાડી ગઈ.
હેલો બાબુ કાકા.
અરે રે
અરે વાહ, જોરદાર.
શાબાશ. તો ચાર વખત થઈ ગયું છે, અમે ચાર વખત હાથુલિયું પડતું કર્યું છે.
જોરદાર.
ઊભું કરવા આવો હાથ લ્યો. ચોખ્ખી વાત છે.
નહીં, આવું ઊભું કરો ને જો.
ભાવેશ ને હરાઈ દીધો.
નહીં આર્યો હજુ.
હા, એવું છે?
નહીં આર્યો હું. હું કરશો થી આર્યો તને જીતી જઈએ અહીં રે.
આ ગેમ બળુભાઈ એન્ડ સુધી ના પટે,
ચાર વખત થઈ ગયેલે જીતી જ ગયા ક્યાં હોય.
એવું હોય, એવું થોડું હોય.
આ ગેમ એન્ડ સુધી ના પટે યાર.
આ તો જો એક જ ધારે પડવાનું ચાલુ થઈ જાય તો ભાઈ.
હા,
આ ભાઈ
આ વિપુલ જેવા આવી પાડીએ નાખી.
કીપર.
અરે રે
એ બસ પીચ નહીં હારી એટલે દડો સ્લીપ પેલો થઈ જાય.
ઓવા ઓવા ભજી જાય.
ના ના, તો જબર મહેનત કહેવાય તમારી.
હું મહેનત કહેવાય.
હા બરોબર, એવું કોઈ વાત કરાતા ના વાજી જાય.
અરે રે,
ના, બે બાજુ હરખા જ છે. હવે ઓગણું આખું ના કરતા. અરે વાહ, લગી લગી રહી ગયું.
ઘૂમતે આયા, ઘૂમતે આયા
ફૂમતાડજી આવી ગયા છે ઊંઘમાંથી ઉઠીને હાલ, કારણ કે અંબાજી ગયા હતા.
ઘૂમતાજી. આ બાજુ આવતા આપણે જોવો. ઓવે
રેડી,
હેડો ભઈ.
દાવ નહીં.
ટીમો પાડી જો આપણે બાસ્કેટની બનાવી
ટીમો પડી ગઈ. તમે ઊંઘ્યા હતા તો વોશે ઊંઘ દેખાય જ છે.
ઉજાગરો.
હજુ આયા જ છે હમણાં એટલે.
ક્યાં તું કીધું હતું કે 100 વાગે આવ્યા છે, તોય જબર વહેલા ઉઠ્યા કહેવાય. તો જે આપણા ભૂપતજી તાકોરી હતા, પણ તોય કોઈ હરખાઈ આવતી નહીં.
હેડો હરીબા.
હા, 5 વખત. તો હવે સરવણ આવ્યો છે આપણે.
થ્રો મારવાનો ડાયરેક્ટ થ્રો.
હા,
ઓવે
જોરદાર.
અરે યાર,
કોણ આવ્યું ભાવેશ? ઉભર છે દિલીપ.
પડતા જ છે ને યાર, હું ઊભા કરવા રે.
અમે ચાર વખત પાડ્યો હોય ને એક જ વખત પાડ્યું. ઓવે
જોરદાર દિલીપ, જોરદાર.
પાછા વાઘુબા આયા, બળુબા ફેરથી વાઘુબા આયા.
હા ના, પેલા કરણ આવ્યો.
કરણ કારણ આવે લ્યા.
કરણ ને તમે ગણતા જ નહીં હોય ને કોઈ. કરણ તો ખાલી રમે જ કરે છે.
વડીલ ઉપર આશા છે હવે તો.
બાબુ કાકા મંતર મારો કોક.
વેણ જો વેણ.
શાબાશ શાબાશ. બે બે આપણા ચાર નહીં એમ બે.
બે તમારા અડધામ છે હજી તો યાર.
હજુ હાર્યા નહીં હો.
ના ના, કોઈ હારું કા માનવી પડે.
હવે મને આઈડિયા મળી થોડી થોડી.
તમે જીતો તો આપણે રાજી જ છો.
તમે કોઈ રાતી નહીં, બધી ખબર છે.
માતાની તમે જીતો તો સૌથી રાજી જ છે. બે બાજુ જીતવા જુઓ, ખાલી બે બાજુ જીતવા જુઓ.
બાબુબા
પટી ગયો આ ફેર ફેલ ફેલ ફેલ.
હું તો કહું 2 ને 10 10 ટ્રાય થઈ જાય તો ચાલે. લે, થોડું થોડું રહી ગયું, લગી લગી રહી ગયું.
અરે યાર બળુભાઈ યાર આટલે દડો અડ્યો જો.
વાત જ લગી ખા દે. પેલી બધા આવ્યા વિપુલ, વિપુલના ટ્રાય રહી જાય.
ચાલ વિપુલ.
પેલા
કોણ આવ્યું?
હા
અરે વાહ, જોરદાર જોરદાર.
પાંચ વખત, પાંચ વખત.
વેણું કાઢી નાખ્યું.
હા,
વાઘુભાઈ કહેતા કહેતા હાથુલી પાડી નાખ્યું. વાઘુભાઈ એમ કહેતા હતા, ભઈલા યાર એક વખત તો પાડો યાર. પાડી દીધું, પાડી દીધું.
પાડે. તો હવે કિંગ આવ્યો છે
કિંગ નો દડો બાઉન્સર થઈને પેલું મગજ આવો.
કિંગ ને હાથ મોટા છે ને એટલે બાઉન્સ થઈ જાય.
Catch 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 catch.
અને બધા કહેતા હોય કે ચેલેન્જ કોણ લાવ્યો, તો હારી ચેલેન્જ ભાવેશ લાવ્યો છે આપણે.
હા,
અને ભાવેશ હારે તો મજા ના આવે, જીતે તો સારું કહેવાય, કારણ કે ચેલેન્જ લાવવા વાળો જીતવો જ જોવે.
આ જુએ હલકા.
હવે રહેવું તો પણ
જોરદાર જોરદાર જોરદાર.
વાહ.
તો ખરેખર હા પાછળ હતા તો જલ્દી નજીક આવી ગયા, જબરજસ્ત કહેવાય.
પાછળ નહીં બડું.
હા,
દડો દડો.
ઈયન પહોંચ્યા, તમારે ત્રણ થયા.
3 4 5. સરવણ
તો હવે કોણ આવ્યું ભાવેશ?
શ્રવણ.
શ્રવણ આવ્યો છે ને?
આ તો નહીં જાય.
અરે
હલકા જીવ તાણ.
હા,
એમ ના થાય, ઓમ થાય તો.
નહીં જાય ફેલ.
ના ક્યાં જા નથી આપા દે.
ના જાય ના.
જોરદાર. લગે લગે રહી ગયું.
આ મને
દિલો આયો, દિલો.
એ શોખન તો પૂરા કર.
એ દિલો આયો.
અરે રે રે રે, થ્રો કમ્પ્લીટ વાગે હે. બધાને એક એક તો વાગવું જ જુઓ ગમે તે કરી.
હાડો એ ઓ આબા દો કરણસિંહ જલ્દી.
હા ભાઈ, આ શીખવાડા જ ખરા.
કરણસિંહ નો આટલા આવશે દડો. તમ તારે આમ હું ઊભો. આ ઊભો યા. આ જો માર જોડે તો આયો દડો.
બરોબર, શીખવાડવાનો ફરક કેટલો પડે યાર.
હા, પડે પડે શરત ના. હા,
આયા 4 દોન નું થઈ જાય.
કોણ આવ્યું? મફુ કાકો
બાપુ કાકા આયા 4 દોન.
ના, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
રહી ગયું.
ચલો ફીરથી વાઘુબા આયા છે આપણે.
વાઘુબા ટ્રાય લેવા આવ્યા છે.
હા, આ 6 વખત થઈ ગયું જોઈએ. અલ્યા યાર,
તો હેલાર થોડી વાર થઈ ગઈ છે, થોડો સમય વધારે થઈ ગયો, કારણ કે
એ હમણાં બે ત્રણ વાર આવ્યા પછી
ટ્રાય કોઈના બધાના ફેલ જશે. હાલ થોડો સમય લંબાણો, કારણ કે બે બાજુથી પડતા નહીં હાથુલ્ય.
જલ્દી જલ્દી.
Ready ready,
આબા દે, તું આ સાઈડ આબા દે. માર બાજુ દે.
જોરદાર જોરદાર થ્રો.
એટલે આને કોઈ શીખવાડી પેલા ને.
કને એ તો શીખવાડવું પડે, તમારે શીખવાડવું પડે.
હા, શીખવાડા શીખવાડા જ ખરા યાર, શીખવાડે.
કઈ જગ્યાએ થ્રો મારવો ને શીખવાડવું પડે.
એ ભાવ આયો.
અરે વાહ, જોરદાર જોરદાર. ભાવેશ તે કેટલી વખત પાડ્યું? એક જ
ઈયન 4 વખત છે ને પોચ.
લ્યો.
એને 4 વખત થયું.
આપણે હવે યાર એક જ સ્ટેપ આગળ થા આપણે.
તો હાલ ભાવેશની ટીમ એમ કે બરોબર કહેવાય, કારણ કે હાવ ચેડ્યા તને ભેગા થઈ જવા થયા.
રેડી?
હા, રેડી ગયું.
તો હવે આયા છે અભુજી બૂમ પડાવવા. અભુજી, અભુજી, આ નહીં મેચ, આ નહીં મેચ, તમે મંડી પડ્યા છો જોરથી દેવા. આ દડો હળવે છોડવો પડશે. હળવે છોડશે ને તો જ હાથોલી પડશે. જો થોડું થોડું રહી ગયું, લગે લગે રહી ગયું. ફૂમતાજી તો ઘડી ઘડી આમ ભમું આમ ભમું આયા આયા કરે લે.
યાર, સાચવજો.
હા, ઓયના ભેગા થવાની તૈયારી જ છે, કારણ કે એક જ ટ્રાયની અંદર ભેગા થઈ જાય.
અમારે દરવા જલ્દી.
તો જલુબાનો ટ્રાય ફેલ ગયો. હા,
શેટું પડી ગયું શું? અરે યાર,
અલ્યા યાર,
દિલે ઉતાવળ ના કર, કેમેરો નતો પણ મેં પડે તો શું કરવાનું?
એમ્પો આવ ભમુ. આ આયુ.
ઉભા રહેજો મબુકા, હાલ ઉતાવળ ના કર.
શાંતિથી તારો એકદમ ના ઊભા.
થોડું થોડું રહી ગયું. થ્રો કમ્પ્લીટ વાજો.
વાઘુબા,
જોરદાર.
એટલે 5-6 જણા છો, દડો નહીં પકડી ગયા તા.
એટલે પણ બધા સાઈડમાં ઉભા થઈ રહ્યા માણસો.
આ દડો એ ટાઈપનો આવતો, ભમતો ભમતો
ન્યાચા નહીં, ન્યાચા નહીં રમી ચાંગો.
ભમતો દડો કેચ ના થાય
ભમતો દડો સ્પિન આયો તો આર્યો.
હા, દોઢંકી છે યાર.
સ્પિન ખવડાવીને હાથોલી પાડવાના આવ્યો. હા,
જોયા ઈ કણે દોડો રમાડે જો.
પિચની બહાર પડ્યો તો, પિચની બહાર હતો એટલે વાઈટ ગણો નો બોલ ગણો.
ખરેખર. બધા ઇન્નમ ઇન્નમ વાતો કરો તો હાથના તારા ઉતારે છે, એના હાથો લ્યા હાથના તારા નહીં ઉતારતા.
કોઈ ટપ્પુ બહાર કાઢે યાર. પાડ્યા યાર, અમે હંગાત થઈ જવા આયા.
ના હંગાત થઈ જવાય.
આ એક જ જો એ આજુ. હા હા,
વિપુલ ને નહીં એક વખત પડી ને? વિપુલ, તારે એક વખત નહીં પડી?
પાડ્યો ને?
હા,
નહીં પાડી ને પેલા આ બધા આ સાઈડ માર દોડે.
અરે વાહ, જોરદાર જોરદાર.
પડી હેર્યો લ્યા તો.
તો હવે આયા છે કિંગ આપણા ભાવેશ, ભાવેશ કિંગ.
ભાવેશ કિંગ.
બળવા અમાર 6 વખત દીવો.
ઓ 6 વખત જોરદાર. તો ફરી વાર ભાવેશને થોડા ચેડે પડી ગયા છે.
હવે ઠેઠ આટલે ટપ્પુ પલાઈ શું
હા
પેલન પેલન એ હાલ અમાર વાળા કહેતા તેમાં ભાઈ અબુજી.
આખો વારો ફેલ જાય.
તમે લેન ચૂકી ગયા.
હા
તમારા લાઈનમાં આવા દડો તો હજી.
હા, તો પાડ્યો હરીભાઈ, એક પાડી જોઈ લો, એક પડી.
નતો કહેતો આ ફેર થયું.
તો
પહેલથી કીધું બરોબર, કીધું આ ફેર થયું એવું લાગે.
હા, ઓમો હાથ લઈને ઘા હારો પડ્યો તો પડે હો.
બોલ્યો તો 7 વખત હાથ લ્યો, હાથ વખત થયું.
હાથ વખત હાથોલ્યો, હાથ વખત.
વિકેટ છે વિકેટ.
તો જીતવા માટે હવે ખાલી ત્રણે જ દળની જરૂર છે આ બાજુ, પેલી બાજુ જીતવા માટે છ દળ, છ.
5 6, અરે હવે 6.
જીતવા માટે 3 રન.
છ દડા લ્યા. હા, મજા આવી લ્યા. એ તો અત્યારે ભાઈ બે ટીમો કોઈ જીતવાની તો નહીં જ નહીં, કોઈ એક તો હારવાની જ નહીં.
ટોકન ભાગ્યો.
હા,
તમે કરણ ને બે જણા શોગન ભાગ્યો યાર.
દરેક જોરદાર થ્રો હતો. હા,
કરણ આ સાઈડ આબા જાય માર ભાઈ, હું ઉભો.
દે દે તું મેં કીધું એમ ભાઈ.
આબા દે. હા, જોઈ લે.
કરણ તો એક વખત પડતું જ નહીં.
ના
જય ઠેઠ ઠેઠ, મરી જા મરી જા. મફુ કાકો આયા છે.
ચલો વાઘુબા.
એક વખત ખાલી બધાને એક દાડો વાંચી જાય ને તો તરત જીત. આ તો એવું હોય. ઓમ પાછું ભાવેશ કોઈ છે, 100 જણા 100 દાડા વાંચી દે તરત જીત.
ગલ્લે જતો રે, ગલ્લે ગલ્લે. હા, દડો દડો.
હા
ચાલ ભઈલા, શાબાશ.
આ તો તારી વાહ વાહ છે.
અરે વાહ,
આ બાજુ તો હાથે હાથ દડમ
હા,
બાપુ આ કદાચ કદાચ હોય હોત ને તો આટલી ગળા તો પડી ગયા હોત દાડા.
એવું
વળશે આ બાજુ.
આઉટ ના હોય યાર.
એક સોડજો.
લાવ ઉભા રહો.
તાણ એક સોડો પાડો તો બધા.
છેલ્લે છેલ્લે આપણે ટ્રાય કરીએ, છેલ્લે ટ્રાય કરીએ.
ટાયલ દેવા.
કમ્પ્લીટ.
અમાર નેસાળું હોય.
એ તો ટોસ ઉલાળવો પડે તમારે પેલા.
હેલો, બરે બરે અભુજી રેડી?
લે રેડી.
હેલો પારજે.
અરે વાહ, જોરદાર.
8 વખત
8 વખત એક પડી ગયું. તો જીતવા
દડો લાવો
જીતવા માટે બે.
માટે બે,
લે, એ દડો તમારો આવ્યો.
હેડો હેડો, આપણા પાટે પાટે.
જીતવા માટે બે, જીતવા માટે બે.
જીતવા માટે 2 રન.
જીતવા માટે 100
અનલિમિટેડ બોલમાં.
100 રન.
હા, જીતવા માટે બે પેલી બાજુ, આ બાજુ 6.
એ ઢીલા હું કરો યાર, દડો પકડો.
કમ્પ્લીટ.
હા, તાકાતની જરૂરત નહીં પડું.
તાકાત નહીં, તાકાત નહીં, શાંતિથી.
ઓ કરાઈ ગયું, કરાઈ ગયું.
ચલુબા, ટોકન ભાઈ નાખો બનાવી કાઢી.
તો લગી લગી થઈ ગયું જલુભાને.
મારે યાર તો કમ્પ્લીટ વાગે છે, પણ હવે હાથોલી પડતું નહીં યાર.
હા, અરે વાહ, જોરદાર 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 જોરદાર.
પાંચ વખત.
પોચ અડધામાં આયા, અડધામાં આયા હોય રે.
અડધામાં આયા. પાંચ થયા.
એવું નક્કી ના કહેવાય હો જલુભા પાછું.
ઓવે
અડધામાં આયા એમ તો કીધું યાર, હું ખોટું બોલ્યા એમ.
હા, ના ના, અડધામાં અડધામાં.
તમે પૂરે નહીં પહોંચ્યા, પૂરે નહીં પહોંચ્યા. ઓય આ બધે જલ્દી હમણાં હાર તું એ આઈ જા.
તો કરણનો ટ્રાય ફેલ ગયો છે. તો પેલી બાજુ ભારે જાઓ, ઉતાળ ના કરો તમે, શાંતિથી ઉતાળ ના કરો. ટ્રાય કમ્પ્લીટ હતો, દડો ઉપર રહીને જતો રહ્યો.
ચલો વાઘુબા,
કોણ આવ્યું?
વાઘુબા. અરે વાહ વાઘુબા, વાહ, શાબાશ.
અરે વાહ, એક પડી ગઈ.
બરોબર 9 વખત. હવે ખાલી એક જ વખત તમારે હાથુલિયું પડતું કરવાનું છે.
9.
આપણે બીજો રાઉન્ડ નહીં આવે લગભગ એમ તો.
હા,
અમારે બીજો રાઉન્ડ નહીં આવે. ગેડો આમ કઈ ઓમ નાખી એ મહેન્દર,
રસાકસી આવી હોત તો મજા આવતો તાર. 8-9માં રસાકસી લાવવાની હતી.
હા તો માર ભાઈ છે વિષ્ણુ.
રસાકસી લાવે એવું કરો,
આયા.
બળવાઈ થથરવા માંડ્યા હવે.
રસાકસી લાવવાની હતી. એન્ડ સુધી ના હારા કે
એક એક થઈ જાય એટલે પૂરું.
પૂરું કરી નાખ.
અરે રે, દડો નહીં પકડી ગયા તા આર્યા યાર.
અમૂર તો બરોબર દોડે નહીં પકડતા યાર. શું ત્રણ ટપ્પે દોડો.
આ છોકરો જોડે દડો મગવરાવે.
એટલે રેડી.
સ્ટાર્ટ અબુજીએ કર્યું તું અને એન્ડ અબુજી લાવશી.
આ પછી ખતમ કરી નાખો હેડો.
હા, રસાકસી આવી હોત તો મજા આવત.
સ્ટાર્ટ અને એન્ડ નો.
એક એક એક.
હવે એન્ડ બહુ
હા,
બાકી હરીબા તો પાડવા.
થોડો કમ્પ્લીટ વાજો. તાપ તાપ થઈ જવરાણું યાર. ઓમથી ઓમ ને ઓમથી ઓમ દોડવાનું થયું આ વખત યાર. હા, પૂરું વિજેતા.
તું જાની યાર, તું જાની યાર. નામ ખોલી રહી ગઈ છે.
જોરદાર કહેવાય. બે ટીમોમાં હરીફાની ટીમ જીતી ગયા છે. પેલા પાણી પીવા જાય.
અમે તો પાણી પાયું પણ હજી બધા તરસ્યા છે એટલે પાણી પીવા ગયા છે.
હા, ના ના, કશો વાંધો નહીં. જોરદાર ચેલેન્જ હતી, મજા આવી ગઈ. બે ટીમો વચ્ચે રસાકસી જેવું થોત, બે હંગાત રહ્યા હોત નહીં તો જબ્બર મજા આવત. ભાવેશ, 8-9 8-9 નો ગાળો હોત નહીં તો વધારે મજા આવત.
થોડા થોડું શેટું હોત તો
ઉભો રહો સરવણ, ઉભો રહો. વિડીયો પટા તમે ટ્રાય મારો.
ભાઈ મહુ આકાશ પેલી બાજુ એક બે ટ્રાય આલજો.
કલર પાસ કરવા માટે રાખીને
લાવજે દડો, લાવજે સરવણ.
એ જોજે પીરેટી માળ આવી ના જોઈએ.
એટલે એ મારો ઘર વધારે નીકળે યાર.
કોઈ બાકી ભાઈ?
બધાને આવી ગઈ ને?
છ છ જણ.
બોલી કાઢો ભાવે.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો એકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
તો મફુકા ટ્રાય મારે.
હા, બે.
એને એવું લાગે કે આ જગ્યા પર કોક છે. હા, પેલો હાથેલી હરખું કરવાનું હતું.